હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે ઉત્તરાયણમાં સ્પેશિયલ બનાવવામાં આવતો સાત ધાનનો ખીચડો બનાવીશું. આમ તો ખીચડો બધા મોડો બનાવતા હોય છે, પણ આજે આપણે બાળકોથી લઈ મોટાને બધાને ભાવે તેવો મસાલેદાર અને એકદમ ટેસ્ટી એવો ખીચડો બનાવીશું. એકવાર જો આ રીતે બનાવી લીધો તો વારે વારે આ જ રીતે તમે ખીચડો બનાવશો, એટલો ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ સાત ધાનનો ખીચડો કેવી રીતે બનાવવો. તો એના માટે મેં અહીંયા એક બાઉલમાં આપણે બધી સામગ્રી એકઠી કરીશું. તો એના માટે એક માપ પરફેક્ટ સેટ કરી લેવાનું. તો 2 ચમચી આપણે બાજરી લઈશું, 2 ચમચી જુવાર લઈશું અને 2 ચમચી આપણે ચણાની દાળ લઈશું, 2 ચમચી આપણે તુવેરની દાળ લઈશું અને 2 ચમચી આપણે ઘઉંના ફાળા લઈશું અને એક વાડકી જેટલા આપણે ચોખા લેવાના છે. અહીંયા મેં ચોખાનું પ્રમાણ વધારે લીધું છે અને એક વાડકી આપણે મગની દાળ લીધી છે. તો અહીંયા બધું જ માપ આ રીતે પરફેક્ટ લેવાનું, જેથી તમારો ખીચડો એકદમ સરળ ટેસ્ટી બનશે. અહીંયા જો તમે આખા ઘઉં લેતા હોય તો તેને અગાઉથી પલાળી અને પછી લેવાના. હવે આપણે ખીચડાને 2 પાણીથી ધોઈ લઈશું અને પાણી એડ કરી અને આપણે 4થી 5 કલાક આપણે પલાળી રાખવાનું છે. તો ઢાંકી અને આપણે 4-5 કલાક રેસ્ટ આપી દઈશું. લગભગ 5 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો ખીચડો એકદમ સરસ રીતે પલળાઈ ગયો છે. તો હવે આપણે તેને કુકરમાં એડ કરી તેને બાફી લેવાનું છે. જો તમારે રાત્રે પલાળવું હોય તો તમે રાત્રે પણ પલાળી શકો છો. આખી રાત પલાળશો તો એકદમ પરફેક્ટ રીતે તમારા ખીચડો બાફ. તો કુકરમાં આપણે પાણી એડ કરવાનું છે. તો ટોટલ 1.5 કપ જેટલું આપણે ધાન લીધું છે. તો ધાનથી વધારે આપણે પાણી લેવાનું છે, એટલે ટોટલ આપણે 3 કપ જેટલું પાણી લઈશું. તેમાં આપણે 1 ચમચી મીઠું એડ કરીશું અને 2 ચમચી સિંગના દાણા એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 4થી 5 વિસલ કરી લેવાની છે. 4-5 વિસલ પછી તેને ઠંડુ થાય પછી આપણે ચેક કરી લઈશું. તો અહીંયા આપણું ખીચડો સરસ રીતે બફાઈ ગયો છે. હવે તેનો વઘાર કરીશું. ખીચડાનો વઘાર કરવા એક પેનમાં આપણે તેલ લઈશું. 3 ચમચી તેલ, એક તજનો ટુકડો, 2-3 લવિંગ, એક ચક્રફૂલ અને એક તમાલપત્ર એડ કરી દઈશું. 1 ચમચી આપણે રાઈ એડ કરી દેવાની છે અને રાઈને સરસ રીતે ફૂટવા દેવાની છે. રાઈ ફૂટે એટલે આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. 1 ચમચી આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં શાકભાજી એડ કરવાના છે. તો સૌપ્રથમ આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું, સાથે એક નાની સાઈઝનું બટેકું કટ કરી અને એડ કરી દઈશું. અને મેં અહીંયા કેપ્સિકમને પણ સુધારી અને એડ કર્યું છે. જો તમારી પાસે જેટલા બી શાકભાજી હોય તે તમે એડ કરી શકો છો. મારી પાસે આટલા હતા એટલે મેં અહીંયા આટલા જ એડ કર્યા છે. તમે આમાં ગાજર, કોબીજ બધું પણ એડ કરી શકો છો. હવે આપણે ઢાંકી અને તેને 5-1 મિનિટ થવા દઈશું.
તો 5એક મિનિટમાં તમે જોઈ શકો છો, સરસ રીતે આપણા શાકભાજી અને ડુંગળી સરસ સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં સમારેલા ટામેટાં એડ કરી દઈશું અને મિક્સ કરી આપણે ઢાંકી દઈશું. સાથે આપણે લીલું લસણ અને લીલી ડુંગળીના પાન પણ એડ કરી દેવાના છે. એનાથી આપણા ખીચડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે ફરી ઢાંકી 2થી 3 મિનિટ જેવું થવા દઈશું અને પછી આપણે ચેક કરી લઈશું. તો અહીંયા આપણા ટામેટાં અને બધા શાકભાજી સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો હવે મસાલામાં આપણે 2 ચમચી મરચું, 1 ચમચી હળદર, અડધી ચમચી આપણે મીઠું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. જો તમને સ્ટ્રોંગ ફ્લેવર જોતો હોય તો ગરમ મસાલાનું પ્રમાણ તમે અહીંયા વધારી શકો છો. તો મસાલાને આપણે સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું. તો અહીંયા મેં અડધા કપ જેટલા તુવેર અને વટાણાના દાણાને બાફી લીધા છે, તો આપણે તેને પણ એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી દઈશું. જો તમારે સિંગના દાણાને ખીચડીમાં જ એડ કરી દેવા હોય બાફતી વખતે, તો તમે ત્યારે પણ કરી શકો છો. હવે તમે ખીચડી બાફીને રાખી છે તે એડ કરી દેવાની છે. આટલી ક્વોન્ટિટીથી 4થી 5 લોકો આ ખીચડી જમી શકે છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો તમારે અહીંયા દાળ ચોખાનું પ્રમાણ થોડું વધારી દેવાનું. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ખીચડીમાં પાણીનું પ્રમાણ થોડું ઓછું છે, એટલે આપણે ઉપરથી પાણી એડ કરવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં 1 કપ ભરી અને ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી આપણે ખીચડીનો ટેસ્ટ એવો ને એવો જ રહે છે. તો મેં અહીંયા આટલી ક્વોન્ટિટીમાં પાણી એડ કર્યું છે. જો તમારે વધારે ઢીલો ખાવાનું પસંદ કરતા હોય તો તમે અહીંયા 1.5 કપ જેટલું પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને અહીંયા તમને કોઈ પણ મસાલા ઓછા લાગતા હોય તો તમે અત્યારે જ એડ કરી શકો છો. હવે આપણે આ ખીચડાને ઢાંકી અને 2થી 3 મિનિટ જેવું આપણે તેને ઉકાળી લેવાનું છે. તો 2થી 3 જ મિનિટમાં આપણો ખીચડો એકદમ સરસ રીતે થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો ખીચડો એકદમ સરસ રીતે બની ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી આપણો ખીચડો બન્યો છે. આ ખીચડામાં આપણે વધારે મસાલા નથી કર્યા, મીડિયમ મસાલાથી જ આ ખીચડો ખૂબ જ સરસ લાગશે. એટલે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે. તો અહીંયા આપણા સાત ધાનનો ખીચડો રેડી થઈ ગયો છે. આ ખીચડાને તમે ડિનરમાં બનાવી શકો છો. તેને તમે દહીં છાશ જોડે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોથી લઈ મોટા બધાને ભાવશે, એટલો ટેસ્ટી લાગે છે. આ રીતે મસાલા કરી બનાવશો તો ખાવાનો ટેસ્ટ બમણો કરી દેશે. તો તમે પણ આ રીતે ક્યારેય ખીચડો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો.
બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસિપી સાથે. જય શ્રી કૃષ્ણ.